સખી આનંદ ગરબા મંડળ આણંદ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ સત્સંગ જ્ઞાન સત્રના વિરામની આરતી માટે ગંગા સ્વરૂપ શાંતાબેન છોટાભાઈ પટેલ, રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ અને અન્ય પરિવારજનોને ઝડપથી કથામંચ પર આરતી સંપન્ન કરવા પધારવા વિનંતી કરીશ. અને સાથે સખી આનંદ ગરબા મંડળના કોઈ બહેનોને પણ ભાગ લેવાનો હોય તો એ પણ ઝડપથી કથામંચ પર આરતીમાં સહભાગી થવા માટે પધારશે. આવતીકાલનું આપણું દ્વિતીય જ્ઞાન સત્ર બરાબર 3 કલાકે પ્રારંભિત થશે. આપણે સૌ મોડામાં મોડા 2:45 કલાકે કથા પંડાલમાં સ્થાન લઈ લેશું. આરતીમાં સહભાગી થનારા ભક્તો ઝડપથી આવી જાય તેવી વિનંતી છે. આપણો હંમેશા ક્રમ રહેશે કે આરતીની ઉદ્ઘોષણા થાય એ પૂર્વે મારા જમણા હાથે કથામંચ પાસે આવી જવું, જેથી સમયની બચત થઈ શકે. ફરી વિનંતી કરું, શાંતાબેન પટેલ, ગંગા સ્વરૂપ શાંતાબેન પટેલ, રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ અને સખી આનંદ ગરબા મંડળની બહેનોને જેમને પણ આરતીમાં સહભાગી થવાનું હોય એ ઝડપથી કથામંચ પર પધારે તેવી વિનંતી સાથે સૌને આવતીકાલના જ્ઞાન સત્રમાં સમયસર પધારવા આનંદ સખી આનંદ ગરબા મંડળ વતી અને મુખ્ય યજમાન પટેલ પરિવાર વતી હૃદયથી નિમંત્રણ. આજના કથાસત્રના સાક્ષી બનેલા સૌનો પટેલ પરિવાર અને ગરબા મંડળ વતી આભાર વ્યક્ત કરતા સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.